નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Sonbai. સાત ભાઈઓ હતા. સાત ભાઈ વચ્ચે એક જ નાની બહેન. બહેનનું નામ Sonbai. Sonbai એના મા બાપની બહુ જ માનીતી. સાત ભાઈ એના ઉપર પ્રાણ પાથરે છે, પણ સાત ભાભીઓથી સોનબાઈના લાડ ખમાતા નહોતા. મા બાપ ચાલ્યા જાત્રા કરવા. દીકરાને બાપ કહે કે મારી સોનબાઈને કોચવશો માં હું. સાતે વહુ છાનામાના દાંત ભીસીને કહે કે હો. મા બાપ ચાલ્યા ગયા. નાનો દીકરો સાથે ગયો. મેડી ઉપર બેઠી બેઠી Sonbai ઢીંગલે પોતીએ રમે. એક દિવસ રમતા રમતા એક પોતિયું નીચે પડી ગયું. Sonbai એક ભાભીને કહે, ભાભી ભાભી, એ લુંગડું દઈ જાઓ ને. ભાભી કહે, ઓહો રાજકુંવરીબા, તમારે પગે કાંઈ મહેંદી નથી મેલી, નીચે ઉતરીને લઈ લ્યો ને. સોનબાઈની આંખમાં પાણી આવ્યા. એને મા બાપ સાંભળ્યા. બીજે દિવસ થયો. છ ભાઈ ઉઠીને કામે ગયા. ભાભી કહે, Sonbai, બેઠા બેઠા રોટલા ખાવા નહીં મળે, લ્યો આ બેડું ભરી આવો પાણી. Sonbai પાણી ભરવા ગઈ. માથેથી બેડું પડી જાય, લુંગડા ભીંજાય ને માર્ગે માણસો મસ્કરી કરે. માંડ માંડ Sonbai બેડું ભરીને ઘેર આવી ને ગોળામાં પાણી રેડ્યું. પાછી બીજું બેડું ભરવા ચાલી. ભાભીએ ગોળાને પાણો માર્યો એટલે નીચેથી ગોળો નંદવાઈ ગયો ને પાણી બધું ઢોળાઈ ગયું. Sonbai બીજી હેલ્ય ભરીને આવે ત્યાં તો ગોળામાં પાણી ન મળે. બીજી હેલ્ય રેડીને Sonbai ત્રીજું બેડું ભરવા ચાલી. વળી આવીને જોઈએ તો ગોળામાં પાણી નહીં. નદી કાંઠે જઈને Sonbai રોવા લાગી. એને રોતી સાંભળીને એક દેડકો એની પાસે આવ્યો. દેડકાએ પૂછ્યું, તને શું થયું છે નાની બહેન? Sonbai કહી, ભાભીએ ગોળો ફોડી નાખ્યો, પાણી ભરાતું નથી. દેડકો સોનબાઈની સાથે એને ઘેર ગયો. જઈને ગોળામાં જ્યાં બોકારું હતું ત્યાં ભરાઈને બેઠો. પછી સોનબાઈએ પાણી રેડ્યું, આખો ગોળો ભરી દીધો. પાણીનું એક ટીપુએ દેડકાએ બહાર નીકળવા દીધું નહીં.
ભાભીએ દાંત વીસ્યા. ત્રીજો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને બોલાવીને બીજી ભાભી કહી, લ્યો આ કમોદ, ગણીને દાણા દઉં છું. જાઓ, કમોદ ખાંડીને ચોખા કાઢી આવો. એકેય દાણો ઓછો થશે કે એકેય દાણો ભાંગશે તો જીવ કાઢી નાખશું. ઝાડ હેઠળ જઈને સોનબાઈ બેઠી બેઠી આંસુ પાડે છે ત્યાં તો અપરંપર ચકલીઓ આવી પહોંચી. ચકલીઓ કહે, નાની બહેન રડે છે, શું કામ? સોનબાઈ કહે, ભાભીએ કમોદ ખાંડવા દીધી છે. એકેય દાણો ભાંગે કે એકેય દાણો ઘટે તો ભાભી જીવ કાઢી નાખે. ચકલીઓ કહે, અરે એમાં તે શું? એમ કહીને બધી ચકલીઓ વળગી પડી. ઘડી વારમાં તો બધા દાણા ફોલાઈ રહ્યા. એકેય દાણો ભાંગ્યો નહીં. દાણા લઈને સોનબાઈ ઘેર આવી. ભાભી કહે, એક દાણો ઓછો થાય છે, તું ખાઈ ગઈ હઈશ, જા લઈ આવ, લીધા વિના આવીશ નહીં. સોનબાઈ ઝાડ હેઠળ જઈને રોવા લાગી. ચકલીઓ દોડી આવી. સોનબાઈએ બધી વાત કહી. ચકલીઓ કહે, બાઈઓ તપાસો સહુ પોતપોતાના મોઢા. એક બુઢી ચકલીની ચાંચમાં એક ચોખાનો દાણો રહી ગયેલો. સોનબાઈ એ દાણો લઈને ઘેર ગઈ. દાણો ભાભીને દીધો. ભાભીએ દાંત ભીસ્યા. ચોથો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને બોલાવીને ત્રીજી ભાભી કહે, જા આ એક ઘસી લુંગડા ધોઈ આવ. બગલાની પાંખ જેવા ઉજળા કરીને લાવજે, નહીં તો જીવ કાઢી નાખીશ. એક ગાસડી લુંગડા લઈને સોનબાઈ નદી કાંઠે જઈ બેઠી બેઠી આંસુ પાડવા લાગી. એને રોતી જોઈને અપરંપર બગલા આવ્યા. બગલા કહે, નાની બહેન શું કામ રડે છે? સોનબાઈ કહે, ભાભીએ એક ગાસડી લુંગડા દીધા છે, બગલાની પાંખ જેવા ઉજળા કરવાનું કહ્યું છે, નહીં તો ભાભી જીવ લેશે. બગલા બોલ્યા, એમાં શું? ચાલો ભાઈ, લઈ લ્યો એક એક લુંગડું ને ધોઈ નાખો. થોડી વારમાં તો લુંગડા બગલાની પાંખ જેવા ઉજળા ધોળા રહ્યા. લઈને સોનબાઈ ઘેર ગઈ. ભાભી કહે, એક લુંગડું ઘટે છે, તે જ ચોરી લીધું હશે, જા લઈને આવજે. વળી સોનબાઈ નદી કાંઠે ગઈ. બગલાને બધી વાત કહી. બગલા કહે, ભાઈઓ તપાસો પોતપોતાની પાંખ. એક બુઢા બગલાની પાંખમાં લુંગડું ભરાઈ રહેલું. એ લઈને સોનબાઈ ઘેર ગઈ.
ભાભીઓએ દાંત ભીસ્યા. પાંચમો દિવસ થયો, ભાઈઓ કામે ગયા. સોનબાઈને ચોથી ભાભી કહે કે જાઓ, વગડામાંથી છાણા લાકડાનો ભારો લઈ આવો. સોનબાઈ કહે, ભાભી, ભારો બાંધવા દોરી દેશો? ભાભીએ દોરી દીધી નહીં. વગડામાં બેસીને સોનબાઈ આંસુ પાડે છે ત્યાં મોટો સરપ આવ્યો. સરપ કહે, નાની બહેન રડે છે શું કામ? સોનબાઈ કહે, ભાભીએ દોરી નથી દીધી, ભારો સી રીતે બાંધું? સરપ કહે, બહેન, તારા ભારાને હું વીંટળાઈ વળીશ, તું ઘેરે જઈને ધીરે ધીરે ભારો નીચે મેલજે એટલે મને વાગશે નહીં. સરપની દોરડી કરીને સોનબાઈ ઘરે ભારો લઈ ગઈ. ભાભીઓએ દાંત ભીસ્યા. ભાભીઓને દાજ તો મટી નહીં, એ તો રોજ રોજ પોતાના ધણીના કાન ભંભેર્યા કરે, સોનબાઈના વાંકા બોલ્યા કરે. એમ કરતાં કરતાં ભાઈઓને પણ સોનબાઈ ઉપર ખીજ ચડવા માંડી. ભાઈઓ વારે વારે સોનબાઈને વળવા લાગ્યા. એક દિવસ સોનબાઈને નાહવું હતું. એના બધાય લુગડા ફાટી ગયેલા. નવા લુગડા માગે તો ભાભીઓ કહે કે ડામ લે. સોનબાઈ બહુ જ રોઈ એટલે પાંચમી ભાભીએ પોતાની એક ચૂંદડી દીદીને કહ્યું કે જો આ ચૂંદડીને જરીકે ડાઘ પડશે તો જીવ કાઢી નાખીશ. સોનબાઈ કહે, ભાભી, હું ખૂબ સાચવીને રાખીશ. સોનબાઈ નાહવા બેઠી એટલે ભાભીએ એ ચૂંદડી ઉપર છાનામાના તેલના છાંટા છાંટ્યા. નાહીને સોનબાઈ જ્યાં જોઈએ ત્યાં તો ચૂંદડી ઉપર તેલના ડાઘા. રોતી રોતી એ બિચારી ભાભીની પાસે આવી. ભાભીએ બધી વાત ભાઈને કહી. ભાભી બોલ્યા, આને મારી નાખો, નહીં તો અમે ગળે ફાંસો ખાઈને મરશું. ભાઈઓને ખીજ ચડી એટલે સોનબાઈને મારી નાખી. ભાભીએ એ ચૂંદડી સોનબાઈના લોહીમાં રંગી. પછી ભાઈઓ જઈને સોનબાઈને દાટી આવ્યા. પણ સોનબાઈનો પાળેલો એક કૂતરો હતો. કૂતરો રોજ રોતો રોતો સોનબાઈને દાટેલી હતી તે જગ્યાએ જાય. એને મારે તો એ કૂતરો ત્યાં ગયા વિના ન રહે. ભાભીના મનમાં થયું કે આ કૂતરો બધી વાત કહી દેશે. પછી કૂતરાને પણ મારી નાખીને ભાભીઓએ સોનબાઈની જોડે દાટ્યો. થોડા દિવસ થયા, સોનબાઈને દાટેલી ત્યાં એક લીમડો ઉગ્યો. કૂતરાને દાટેલો ત્યાં એક પીપળો ઉગ્યો. ઝાડ મોટા થયા.
જાત્રા કરીને મા બાપ ચાલ્યા આવતા હતા. રસ્તામાં લીમડો પીપળો આવ્યા. નાનો દીકરો કહે કે અહીં પોરો ખાઈએ. વારે કેવા રૂપાળા ઝાડ! એમ કહીને નાનો દીકરો લીમડા પીપળાની ડાળ હલાવવા માંડ્યો. ત્યાં તો જમીનમાંથી જાણે કોઈ ગાવા લાગ્યું કે કોણ હલાવે લીંબડી, કોણ હલાવે પીપળી, ભાઈની મારેલ બેનડી, ભોજાઈની રંગેલ ચૂંદડી. નાનો ભાઈ તો હેબતાઈ ગયો. સોનબાઈના જેવો આ કોનો સાદ હશે? પછી લીમડાની હેઠળ એણે ખોદ્યું ત્યાં તો સોનબાઈ નીકળી. પીપળીની હેઠળ ખોદે ક્યાં સોનબાઈનો કૂતરો નીકળ્યો. નાના ભાઈએ પોતાની એક જાંઘ ચીરીને તેમાં સોનબાઈને સંતાડી અને બીજી જાંઘમાં કૂતરો સંતાડ્યો. બધા ઘેર ગયા. મા બાપે અને નાના ભાઈએ પૂછ્યું, સોનબાઈ ક્યાં? ભાભીઓ કહે કે રમવા ગયા છે. રાત પડી, સહુ જમવા બેઠા. ભાઈ કહે, સોનબાઈને બોલાવો ને. ભાભીઓએ ગામમાંથી એક બાડી છોડીને હાજર કરીને કહ્યું, આ સોનબાઈ. નાનો ભાઈ કહે, આવી સોનબાઈ, એની આંખ બાળી કેમ? ભાભીઓ કહે, તમે નહોતા ત્યારે એક આંખ ફૂટી ગઈ છે. આટલા બધા વરસ થયા તે સોનબાઈનું રૂપ બદલી ગયું છે. હસીને ભાઈએ પોતાની જાંઘમાંથી સાચી સોનબાઈને બહાર કાઢી. ભાભીઓના મોઢા કાળા કાળા શાહી જેવા થઈ ગયા. બીજી જાંઘમાંથી કૂતરો નીકળ્યો. ભાભીઓને મરવા જેવું થયું. ભાઈ કહે, આના કાન કાપીને ઊંધે ગધેડે બેસાડીને ગામમાં ફેરવીશ. સોનબાઈ આડી પડીને કહે કે ભાભીઓને કાંઈ કરો તો મારા સોગંદ. ભાભીઓ તો રોતી રોતી સોનબાઈને પગે પડી. સોનબાઈની આંખમાં પણ આંસુ આવ્યું. છ ભાઈ ઘેર આવ્યા, બહુ જ ભોઠા પડ્યા. મા બાપના ખોળામાં માથું મૂકીને ખૂબ રડ્યા. સોનબાઈને પગે પડ્યા. પછી બધા એ વાત વિસરી ગયા. સોનબાઈ મોટી થઈ એટલે પરણીને સાસરે ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.